જે બહેનો દીકરીઓ રાસ લે તેમના ઇનામના દાતાર મનુ બાપુ, દડુ બાપુ ધાકડા તરફથી ઇનામ દેવામાં આવશે.
દાદા હો દીકરી, દાદા હો દીકરી, દાદા હો દીકરી, દાદા હો દીકરી. હે વાગડ દેજો રે સઈ, વાગડની પટિયાર સાસુ દોયલી રે, દાદા હો દીકરી, દાદા હો દીકરી. હે વાગડ દેજો રે સઈ, વાગડની પટિયાર સાસુ દોયલી રે, દાદા હો દીકરી, દાદા હો દીકરી. એ દાદા હો દીકરી, દાદા હો દીકરી. એ ધીએ દડાવે મને રાતરે સંતાવે રે સઈ, પાછલી રે મારોડના પાણી મોકલે રે, દાદા હો દીકરી, દાદા હો દીકરી. હે પાછલી રે પારોડીએ પાણી મોકલે રે, દાદા હો દીકરી, દાદા હો દીકરી. એ દાદા હો દીકરી, દાદા હો દીકરી. એ કળજુગના માયા મારી વાયરા રે મારે વેલી, આવજે માં જોગણી. હા, કળજુગના માયા મારી વાયરા રે વારે.
ચાર ચાર ધામની માં ચામુંડ માની આરતી, માં ચામુંડ માની આરતી, જળહળ જ્યોતિ ઝળકે હોજી રે, જળહળ જ્યોતિ ઝળકે હોજી રે, ચંડી ચામુંડા માની ઉતારું હું આરતી હે, ચંડી ચામુંડા માની ઉતારું હું આરતી.
ઝાલરના ઝણકારા હોજી રે, ઝણકારા હોજી રે, મારી ચામુંડ માની આરતી. ઝાલરના ઝણકારા હોજી રે, ઝણકારા હોજી રે, ચંડી ચામુંડ માની આરતી.
ઢોલ નગારા માના ડાક ડમર વાગે, માના વેણા જંતર વાગે, ઝાલરના ઝણકારા હોજી રે માં, ઝાલરના ઝણકારા હોજી રે, ચંડી ચામુંડા માની ઉતારું હું આરતી હે, ચંડી ચામુંડા માની ઉતારું હું આરતી.
ઝાલરના ઝણકારા હોજી રે, ઝણકારા હોજી રે, ચંડી ચામુંડ માની આરતી.
જય માતાજી. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. આજ વડલીના આંગણે ચોથા નોરતે મા ભગવતી ના નવલા નોરતા ચાલી રહેલ છે અને એમાં મને અહીંયા બોલાવ્યો એટલે મારા મામા મનુ મામા તથા મારા ડિસ્ટાફ જમાદાર વનરાજભાઈ તથા મારા બંને બીટના જમાદારો કનુભાઈ તથા આમ તો મોહાળ છે એટલે નામ નથી લેતો, પણ તમામ મારો મોહાળ અને ગામના અગ્રણીઓ, ખરેખર એક આનંદનો દિવસ છે અને મા ભગવતીની કુળદેવીની આરતી કરવાનો મોકો મળ્યો એટલે આપ તમામનો હું પ્રથમ દિલથી આભાર વ્યક્ત કરું છું.
અને આમ તો જોઈ તો રમત રમતમાં આવવાનું થયું છે. વનરાજભાઈ કે જાવું છે, મેં કીધું આપણે નાઇટ છે ને, થોડીક નાઇટ ફરતા જઈએ. એટલે મેં કીધું તમે હમણાં એમ કહો કે સાહેબ હું હવે લઉં રજા, એટલે વાત એવી હાલતી હતી. એટલે મેં કીધું વનરાજભાઈ તમે આમંત્રણ નથી આપ્યું અને તમે એકલા એકલા રમો, બરાબર? એટલે કાલનો વિડીયો દેખાડ્યો અને ખરેખર મજા આવી એમ. એટલે મેં કીધું ના ના તો હાલો, મેં કીધું હું આવું છું. એટલે મોકો મળી ગયો અને મા ભગવતીની આરતી કરવાનો એક મોકો મળ્યો. મારા પણ કુળદેવી ચામુંડા છે, એટલે ચામુંડમાના એક છંદથી મા ભગવતીની વંદના કરું. અને આ છંદ મારા કૌટુંબિક દાદા મેઘરાજભા મળુભા રતન, કદાચ નામ સાંભળ્યું હશે, એણે લખેલો છે. યે દ્વારકા બનાવ ખંડ યાદ ધ્રુજે ગગન મંડલ ગઢ હડે, મેરુ ધીધીજ કર ફણી ધર તળ પડે, કે ધ્યાન છોડી સિદ્ધ શંકર તે ધણી, એવી ચામુંડ પ્રગટી યાદ શક્તિ વૃક્ષ દૈતા માં ભોગણી, મારી વૃક્ષ દૈતા માં ભોગણી. કઈ કદ રૂપ કવરાવાન વહરાયા જય હરાયુ મટા, મદ સગ માતા કર કેતા પ્રેત લાવી પ્રગટ્યા, કે ચામુંડ પ્રગટી યાદ શક્તિ વૃક્ષ દેતા માં ભોગણી, મારી વૃક્ષ દેતા માં ભોગણી. કે તુહી રાજલ તુહી કાજલ તુહી અંબિકા તુહી કામાઈ તુહી પીથળ તુહી બોટ બલ્લળ બાલિકા, ખરી માત મોગલ ધરત રૂપા ધારણી, કે ચામુંડ પ્રગટી યાદ શક્તિ વૃક્ષ દેતા માં ભોગણી, મારી વૃક્ષ દેતા માં ભોગણી. આ ભગવતીનો છંદ લખેલો છે અને વાહ વાહ વાહ, ક્યા બાત.
ઊંચા કુળનો આદમી કરે નહીં નીચું કામ, પછી ગઢપત જીતે ગામ પણ ખાતર ન દે ખીમરા. ઊંચા કુળનો આદમી હોય એ ક્યારેય ખાતર એટલે ચોરી કરવા નથી જતો, એ ચૂંટવી લે ગામ. એ એક દોહલ છે કે ઊંચા કુળનો આદમી કરે નહીં નીચું કામ, પછી ગઢપત જીતે ગામ પણ ખાતર ન દે ખીમરા. એવું આજ મોહાળ અહીંયા ભેગું થયું છે ને બોલવાનો મોકો મળ્યો, બરાબર. ખાટલે મોટી ખોટ પ્રથમ નહીં પાયો, ખાટલે મોટી ખોટ પ્રથમ નહીં પાયો, રજપૂત ક્ષત્રિય મોટી ખોટ કદી નહીં ઘાયો, બ્રાહ્મણ મોટી ખોટ કદી નહીં નાયો, અને ચારણ મોટી ખોટ કદી નહીં ગાયો. કોઈ પણ ખાટલો હોય, ઢોલિયો હોય, કદાચ રાજ દરબારમાં હોય, હીરા માણેક જડેલો હોય, પણ એને પાયો ન હોય તો એની માટે ખોટ ગણાય. એ ખાટલો કોઈ કામનો નહીં. એ જ રીતે દરબારનો દીકરો હોય, ક્ષત્રિય હોય અને કોઈ દી ગાયો ન હોય, કોઈ પણ ક્યારેય નાયો ન હોય, એટલે કે ભાઈ ક્યારેય દીવાધૂપ ન કર્યા હોય, ક્યારેય પોતે ચાલીસા ન કરતો હોય તો એ બ્રાહ્મણ ન ગણાય. એ જ રીતે ગઢવી ચારણ ક્યારેય ગાયું ન હોય કે ગાવાનું આવડતું ન હોય તો એ ગઢવી માટે ખોટ છે. આ બધી ખોટું હતી એટલે આજ મારે આવ્યો હતો તો બે શબ્દ મારે બોલવા પડે. આપ તમામનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ભગવતી.
માતાજી બધાને. સાહેબે કીધું એમ, મેં કીધું સાહેબ મારે garba રમવા જવું છે અત્યારે હવે. સાહેબ કે તમે મને કોઈ દી નથી લઈ જતા એમ. એટલે સાહેબ આવ્યા, મજા આવી બધાને. બધા માતાજી. સાહેબ તમારે જેટલું તો નો અમારી પાસે સાહિત્ય હોય, આમ ફાંકા મારવા હાલે, પણ આમ આમાં એ ન હાલે. આપણે આપણે ઓલા મારી શકું સાહેબ હું લાટ કરી, આમાં ન હાલે. એ આખી અલગ વસ્તુ છે. એમાં સાહેબ ગોળીઓ દેવાની હોય ને, આમાં ગોળીઓ ન હાલે. આપણે અમારા ગામના છે ને સાહેબ, નાનપણથી ઓળખે છે.
માત કી જય, ઠાકર દાદાની જય. પેલું તો મને બોલવાનું તો આમાં શું હોય, ઘરના ઘરના હોય, પણ સાહેબ ગઢવી સાહેબે જે એના આમ નથી કહેતા કે બધી રીત રિવાજ પ્રમાણે કાઠી શું કહેવાય, બ્રાહ્મણ શું કહેવાય કે અન્ય સમાજ શું કહેવાય, એનું જે વર્ણન કર્યું એ અતિ આનંદ થયો. આ તો સમજે એના માટે છે. અને બીજી વસ્તુ સાહેબ, આ તો નાના એવા ગામમાં, અમારા જૂના ગામમાં જૂના અમારા શોખ કહેવાય, એમાં તમે આવડા મોટા અધિકારી અમારા વનરાજનું માન રાખીને પધાર્યા, તો ગામ વતી અને બધા વતી અમે તમને ખૂબ ખૂબ રાજી થયા છીએ. બોલો અંબે માતની.
મોરલડીમાં ઈરે મોરલડીમાં નંદલાલાની લેર લાગી, મોરલડી મધરા ધૂમ વાગી. મોરલડીમાં નંદલાલાની લેર લાગી, મોરલડી મધરા ધૂમ વાગી. ઈરે મોરલડીમાં, ઈરે મોરલડીમાં, ઈરે મોરલડીમાં નંદલાલાની લેર લાગી, મોરલડી મધરા ધૂમ વાગી. મોરલડીમાં નંદલાલાની લેર લાગી, મોરલડી મધરા ધૂમ વાગી. મોરલડી મધરા ધૂમ વાગી, મોરલડીના સુરે જગની જાગી. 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 મોરલી રે જળ જમનાને તીરે, મોરલી રે જળ જમનાને તીરે, મોરલી રે જળ જમનાને તીરે, મોરલી રે જળ જમનાને તીરે. વગાડી બળભદ્ર વીરે હાલો જોવાને જાય. વગાડી બળભદ્ર વીરે હાલો જોવાને જઈએ. વગાડી બળભદ્ર વીરે હાલો જોવાને જાય. વગાડી બળભદ્ર વીરે હાલો જોવાને જઈએ. મુરલી રે જળ જમનાને તીરે, મુરલી રે જળ જમનાને તીરે. લીધો વાતનો કટકો. મારવાલા મુળે મૈયરે ગોકુળ ગોમની લોલ. મોહાની મધુરાની વાત મારવાલા મુળે મૈયરે ગોકુળ ગોમની લોલ. મારે માથે માથણ ગોરી હેમને લોલ. મારે માથે મારે કાંદીને કાણલા શોભતા રે લોલ. મારે માથે માથાણ ગોળી હેમની રે લોલ. મારે માથે માથાણ ગોળી હેમની રે લોલ.